Rajeshbhai Chudasama, Junagadh બીજેપીના ઉમેદવાર, સાંસદ મારી સાથે છે. રાજેશભાઈ, સતત ત્રીજી વાર જનતાની વચ્ચે જવાનું, સાથે જ 5 લાખની લીડથી જીતનો સંકલ્પ, કેટલો મોટો પડકાર?
એક હંમેશા 5 લાખની લીડ, ખાસ કરીને ગ્રામીણ વિસ્તાર હોય, દરિયાઈ કાંઠો હોય, 5 લાખની લીડ એ હંમેશા પડકાર કહી શકાય. પણ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પડકારની સામે પરિશ્રમ કરી અને પરિણામ આપતો કાર્યકર્તા છે. એટલે મને વિશ્વાસ છે કે અમે આ પડકાર પણ પાર કરીશું.
આ તમામની વચ્ચે સ્વાભાવિક રીતે જ આખું ગામ જાણે છે અને આ હકીકત પણ છે કે જે પણ સ્થિતિ હોય, પ્રધાનમંત્રીનો પ્રવાસ થાય અને સ્થિતિઓ બદલાઈ જાય, જે પણ નાની મોટી અડચણો હોય રાજનીતિમાં. પ્રધાનમંત્રીનો આજનો પ્રવાસ, આજની સભા તમારા કાર્યકર્તાઓ, સમર્થકો માટે કેટલી ઉર્જાવાન?
એ ખાસ કરીને મેં જે કીધું કે 5 લાખની લીડ અમે સંકલ્પ કર્યો છે અમારા આ પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે, અને કાર્યકર્તાઓએ એ સંકલ્પને ઝીલી અને પોતાનો સંકલ્પ બનાવી અને સમગ્ર ચૂંટણી દરમિયાન એમણે ખૂબ ઉત્સાહ અને લોકોનો સંપર્ક કરી અને પ્રચાર પ્રસાર કર્યો છે. સ્વાભાવિક રીતે જ્યારે નરેન્દ્રભાઈ આવતા હોય તો એનો વધારે ફાયદો થતો હોય, તો એ અમારી લીડમાં અમારો જે સંકલ્પ છે એ પૂરો કરવામાં પૂરેપૂરી મદદ મળશે.
એ હકીકત છે કે ક્ષત્રિયોની નારાજગી હતી રૂપાલાજીના નિવેદન બાદ, પરંતુ છેલ્લા 12-24 કલાકનું અપડેટ જોઈએ તો અનેક રાજવી પરિવારો નરેન્દ્રભાઈના સમર્થનમાં અને બીજેપીના સમર્થનમાં આવ્યા. આજે સવારે પત્રકાર પરિષદ પણ થઈ. એના કારણે જે પણ સ્થિતિ હતી એમાં કેટલા સુધારની અપેક્ષા?
એ ચોક્કસપણે હંમેશા ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટી તરફ રહ્યો છે. એમ નરેન્દ્રભાઈની એ હિતમાં જ અને ભારતીય જનતા પાર્ટીની હિતમાં જ આ સમાજ કામ કરશે એવો મને વિશ્વાસ છે. અને એના નરેન્દ્રભાઈના સૌરાષ્ટ્રના પ્રવાસથી, માત્ર સૌરાષ્ટ્રમાં નરેન્દ્રભાઈના પ્રવાસથી ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટી સાથે છે એવું પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે એમાં પણ ઘણો મોટો ફેરફાર થશે.
ચિંતા હતી ખરી જે પ્રકારનો માહોલ બનેલો, છેલ્લા 2 દિવસની વાત નથી કરતો, એ પહેલાંની?
એ ખાસ કરીને જ્યારે સમાજની નારાજગી હતી, સ્વાભાવિક હોય છે, અને એના કારણે જે વાતાવરણ બન્યું અને આખરે એ ભારતીય જનતા પાર્ટી સાથે રહેનારો સમાજ છે, ત્યારે મને એટલો ડર હતો નહીં, કારણ કે હંમેશા એ ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. એટલે મને વિશ્વાસ હતો કે આખરે એ ઘીના ઠામમાં ઘી પડી જશે.
અંતમાં એક મહત્વની વાત પૂછી લઉં. નરેન્દ્રભાઈના નામથી બીજેપીને વોટ મળતા હોય છે, હકીકત છે અને સર્વવિદિત છે, એમાં કોઈ 1%નો પણ ડાઉટ નથી.
પરંતુ એ સિવાય પણ એવું શું કારણ કે સતત ત્રીજી વાર રાજેશભાઈ ચુડાસમા, કમળ નરેન્દ્રભાઈના કારણે જ છે, નામ આગળ રાજેશભાઈ ચુડાસમાનું, સતત ત્રીજી વાર રાજેશભાઈ ચુડાસમાના નામ આગળ બટન દબાવે મતદાતા?
એ તો કોઈ પણ કાર્યકર્તાઓને એનો ખ્યાલ નથી હોતો, પણ મારા માટે ખૂબ ગૌરવની વાત છે કે નાની ઉંમરમાં ત્રીજી વખત સાંસદ તરીકે આ પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે. અમારી પાર્ટીએ ખાસ કરીને જ્યારે મારી પોતાની વાત કરું તો નાની ઉંમરમાં ધારાસભ્ય તરીકે પણ મને ગૌરવ પ્રાપ્ત કર્યું. આ નાની ઉંમરમાં પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડના મેમ્બર તરીકે પણ કામ કરવાનો મોકો મળ્યો. પ્રદેશ યુવા મોરચાનો ઉપાધ્યક્ષ, પ્રદેશ મંત્રી. નાની ઉંમરમાં કોઈ પણ વ્યક્તિ માટે એટલું બધું મળવું એ ખૂબ મોટી વાત છે. કદાચ કોઈ અમારા જૂના કાર્યકર્તાઓ વર્ષોથી મહેનત કરતા તેમ છતાં પણ, અને ત્રીજી વખત જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ મારા માટે ખૂબ મોટી વાત છે.
કોંગ્રેસના ઉમેદવાર અને બીજેપીના ઉમેદવાર બંને વચ્ચે પક્ષ ભૂલી જઈએ તો ભેદ કરવો હોય કે રાજેશભાઈને જ મત મળે, આના નહીં, તો એ શું શું મુદ્દા હોઈ શકે?
એ ખાસ કરીને જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, નરેન્દ્રભાઈએ કરેલા કામો એક બાજુની વાત છે, પણ આ વિસ્તારમાં અમે જે વચનો આપ્યા હતા, જે કેન્દ્ર સરકારના પ્રશ્નો હતા, એ ગિરનારનો રોપવે હોય, ઉનાથી લઈને જૂના સુધીના ફોર ટ્રેક રસ્તાની વાત હોય, પોરબંદર દ્વારકા સુધીનો રસ્તો હોય, આ તમામ રસ્તાઓ ફોર ટ્રેક બની ગયા છે. સાથે સાથે પ્રવાસન ક્ષેત્રમાં સાસણનો વિકાસ થયો, સોમનાથ પવિત્ર વિકાસ યાત્રાધામનો વિકાસ થયો, ગિરનાર રોપવે બન્યો, અહીંયા ખેડૂતો માટે કોકોનટ બોર્ડ બન્યું. ખાસ કરીને દરિયાઈ કાંઠા ઉપર રોનકભાઈ, હું એટલું ચોક્કસપણે કહીશ કે દેશની એકમાત્ર લોકસભા હશે જ્યાં 6-6 બંદરો, એટલે કે 1500-2000 કરોડ રૂપિયાના ખર્ચે બંદરોના વિકાસના કામ ચાલુ છે.
કેટલી લીડનો વિશ્વાસ?
એ ખાસ કરીને જ્યારે અમારો અત્યારે એક જ સંકલ્પ છે કે અમારે 5 લાખની લીડથી જીતવું છે અને એ જ સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છે.
તો હતા રાજેશભાઈ ચુડાસમા. સ્વાભાવિક રીતે જ પક્ષનો સંકલ્પ છે 5 લાખની લીડનો, અને વાત હાર જીતની બીજેપીના એક પણ ઉમેદવાર નથી કરતા, વાત માત્ર ને માત્ર 5 લાખના સંકલ્પની થાય છે.